ભારતના લોકશાહી પરિપ્રેક્ષ્યમાં તાજેતરમાં ઉદ્ભવેલા રાજકીય તણાવ વચ્ચે બસો બોતેર પ્રતિષ્ઠિત નાગરિકોના જૂથે કોંગ્રેસના નેતા rahul gandhi પર ગંભીર આક્ષેપો લગાવતો એક ખુલ્લો પત્ર જાહેર કર્યો. સોળ ભૂતપૂર્વ ન્યાયાધીશો, ચૌદ રાજદૂતો, એકસો ત્રેવીસ અમલદારો અને એકસો તેત્રીસ સશસ્ત્ર દળના નિવૃત્ત અધિકારીઓને સમાવતા આ જૂથે લોકશાહીના મૂળ આધારસ્તંભો, ચૂંટણી પંચ, ન્યાયાલય, સશસ્ત્ર દળો પર થતા વારંવાર અસંગત અને પાયાવિહોણા હુમલાઓ પર ચિંતા વ્યક્ત કરી છે. પત્રમાં સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે rahul gandhi દ્વારા કરવામાં આવતા મત ચોરી જેવા આરોપો રાજકીય હતાશા છુપાવવાના પ્રયાસો છે. લોકશાહીનું આરોગ્ય સુનિશ્ચિત કરતી સંસ્થાઓના નિષ્પક્ષ પર પ્રશ્નો ઉઠાવી રાજકીય લાભ મેળવવાના કાવતરાખોર નીતિ અપનાવવામાં આવી રહી છે. સાથે જ ભારતીય સશસ્ત્ર દળોની બહાદુરી, ચૂંટણી પંચની પ્રમાણિકતા અને ન્યાયતંત્રની વિશ્વસનીયતા પર આવા હુમલાઓને રાષ્ટ્રના ગૌરવ સામેનું અપ્રમાણિક વલણ ગણાવ્યું છે. અણુબોમ્બ, હાઇડ્રોજન બોમ્બ જેવા ઉશ્કેરતા નિવેદનોને જૂથે લોકશાહી ચર્ચાને ભ્રમિત અને અસંતુલિત ગણાવતા બનાવ્યા છે. આ પત્ર માત્ર મતભેદનું પ્રતિબિંબ નથી, પરંતુ લોકશાહી પ્રક્રિયાના રક્ષણ માટે સામાજિક જવાબદારીનું પ્રતીક છે, જેમાં રાજકારણ ઉપર બંધારણીય મૂલ્યોનું સ્થાન સર્વોપરી છે.